જો ભાઈ, તો આ અંદર તમે આપણને દેખાય એમ અંદર જામી જાય. જોવો, પાણી ભેગી તરીએ જામી જ જાય, એટલે એ સાહણી ભાઈ. કઈ આવશો પાછા?
હવે પાછા આવશો, ભગવાનનો હુકમ હશે, હુમલો નહીં આવે તો.
અરે, હુમલો તમને થોડો આવે. હાલો તો ભાઈ, અટાણે વાગી ગયા છે સવારના 10 અને આપણે અહીંયા ભાઈ ખાસ એક મહેમાન આવ્યા છે, કેમ કે માણાવદરની બાજુમાં રોણકી આવ્યું, ત્યાંથી ભાઈ મારા માસી આવ્યા છે. તો આજ તો ભાઈ કેમ કે ઝાઝા ટાઈમે આવ્યા ભાઈ, 5-6 વર્ષે આવ્યા આપણે અહીંયા. તો હાલો, મારા બા અને મારા બાપુજી અને મામા અને ઘણા બધા આજ તો મહેમાન છે. તો હાલો આપણે જઈએ નીચે, કેમ કે વરસાદ પણ આવવાની ભાઈ શરૂઆત થઈ ગઈ છે. આજ સવારમાં થોડોક વરસાદ પણ પડી ગયો છે, કેમ કે આપણે અહીં તો ઓછો હતો. તો જુઓ ભાઈ, હવે એવું દેખાય છે કે ભાઈ એક બે દીમાં થઈ જાહે એવું, વરસાદ જેવો માહોલ બહુ દેખાય છે. જુઓ. હાલો તો ભાઈ, આ છે મારા માસી અને હજી તો આવ્યા છે, આવ્યા ભેગા જોવો ભાઈ કામે પણ વરગાડી દીધા. તો ભાઈ માસી કંઈક બનાવે તો છે, આ શું બનાવો માસી?
અમૃત પાક.
એ અટાણે ભાઈ બીજું બહારનું ખાવું એના કરતાં આપણે ઘેરે બનાવીને ખાવું સારું ભાઈ, એટલે માસી અટાણે બનાવે છે જોવો.
રવો, શેણાનો લોટ ને ઘી ને હા, શેકવાનો ને પછી સાહણી ઉતારવાની.
ઘી. ઘી નાખીને શેકવાનું.
તો તમારા ટાઈમમાં તો તમારી ઉંમર કેટલી, 70 વર્ષની છે માસી?
હા.
તો પેલા તો આવું જ હતું ને બધું બનાવવાનું?
પેલા આવું મોરુકું જ હતું જમવાનું ભાઈ.
તો પેલા વધારે શું બનાવતા મહેમાન આવતા?
બસ આવો અમૃત પાક ને એવું જ.
તો અટાણે ઓઈલો રવો તો કોઈને ભાવે નહીં.
તો ભાવતો નથી.
હા, નકર સેવુંનું ને એવું બહુ હતું ને પેલા.
હા, એવું બહુ હતું સેવુંનું.
તો આમાં કેટલીક વાર લાગે બનતા?
થોડીક વાર લાગે. શેકાઈ જાય ને પછી સાણી લઈને નાખી દેવાના ને પછી થેપલી પાડી દેવાની.
સારું હાલો તો ભાઈ, આપણે અટાણે માસી બનાવે છે અને આપણે પણ એ ટેસ્ટ કરશું. અમૃત પાક કેવો બને એ આપણે પણ ટેસ્ટ કરશું. મારા બા અને મારા માસી તો બે બેનું લગભગ 2-3 દીથી આવ્યા. કેદી આવ્યા માસી?
પરમદી આવ્યા.
તો ભાઈ હાંગરહોલા હતા અહીંયા, તો આપણે આજ આવ્યા.
લુસાડા રાત રોકાણા, પછી હાંગરહોલે રોકાણા ને હવે આવ્યા અમરાપુર રોકાવા. અને અટાણે અમૃત રવો બનાવે છે, શેકે છે, પછી સાહણી ઉતારશે.
માહી અટાણે પૂજાને ભાઈ શીખવાડે છે હો, કેમ કે હવે ભાઈ દેશી વસ્તુ હોય, અમુક ટાઈમે એવું બને કે આપણે વાડીએ રહેતા હોઈએ, લેવા ન જવું પડે અને આપણી ઘરમાં એટલી વસ્તુ હોય તો ભાઈ એ આપણે બની શકે એમ.
ઘરનું ઘી હોય,
બધું ખાસું તો ખરું ખાવાનું.
તો ભાઈ આમાં ઘી પણ નાખેલું હોય.
અમારા માઈસી આવ્યા છે, રસોઈ બનાવે છે. અમલક લવો, પછી અમે આકલી જમશું.
તો ભાઈ જોવો, સૌથી પહેલાં તો આને ઘીમાં શેકવાનો હોય, ચણાનો લોટ પણ નાખવાનો હોય અને રવો નાખવાનો હોય. તો ભાઈ એ બધું કમ્પ્લીટ થઈ જાય પછી આની આપણે સાહણી લઈએ એ રીતે સાહણી લેવાની હોય. તો હાલો આપણે હવે સાહણી લઈએ એ પણ જોઈએ. કેમ કે ભાઈ અટાણે લગભગ જે જૂના માણસો હોય એને તો આવડતો જ હોય. આ તો જે અટાણની વાત છે, અટાણે લગભગ આવું ઓછું જોવા મળે ભાઈ. કેમ કે આપણે નથી ખાધો એનાય ભાઈ ચારક વરસ થઈ ગયા છે અમૃત રવો. તો હાલો આપણે હવે સાહણી લઈએ એટલે એ પણ જોઈ. જુઓ તો ભાઈ અટાણે જે આપણે લોટ હતો એ શેકાઈ ગયો છે અને હવે હાલે છે આપણે સાહણીની તૈયારી. જુઓ તો ભાઈ આમાં ખાંડ પણ નાખવાની હોય. તો માહી આમાં ખાંડ કેટલી નાખવાની હોય?
પોણો કિલો. કિલો રવાનો લોટ અડધો કિલો ને ચણાનો 250.
પછી આની ઓલા લાડવા જેવી જ લેવાની હોય કે?
લાડવા જેવી.
આપણે ઓલા ખાંડના લાડવા આવે એના જેવી.
ખાંડના લાડવા જેવી.
તો જોવો ભાઈ અટાણે સાહણી લેવાનું ચાલુ કરી દીધું છે અને પછી ભાઈ આપણે થાળીયું હોતા અહીં તૈયાર થઈ ગઈ. જોવો બધું એમાં નાખી દેવાનું અને ઓલી ઢેફલીની જેમ ભાઈ આના પણ શેકા જ પડી જાય. આ રહી સાહણીનો ભાઈ ઉફાણો પણ આવી ગયો. ઉફાણો આવે પછી કેટલીક વાર લાગે માહી?
થોડીક વાર લાગે.
તો જો ભાઈ માસી રિયા કાંઈક પાણીમાં નાખીને જોવે ભાઈ સાહણી આવી હોય તો કેવી રીતે થાય, તો એમાં કેમ ખબર પડે માહી?
આમાં લા થઈ જાય, માસ જામી જાય તરત.
પાણીમાં નાખીએ એટલે જામી જાય. તો જોવો ભાઈ આ રીતે ટેસ્ટ કરે કે સાહણી આવી કે નથી આવી. અને ભાઈ નકર આ બગડે તો કેમ કે ખવાઈ તો જાય પણ આમ કડક કાં ઢીલું થઈ જાય એમ.
જામી ગયું ને?
હા.
જો ભાઈ તો આ અંદર તમે આપણને દેખાય એમ અંદર જામી જાય. જોવો પાણી ભેગી તરીએ જામી જ જાય એટલે એ સાહણી ભાઈ આવી ગઈ. ભાઈ આનો હા અટાણે એવો આવે કે આપણે મોહનથાળ બન્યો હોય એવો હા આવે અને લાગે પણ એવું ભાઈ, કેમ કે આપણે આમાં ભાઈ કલર નથી નાખ્યો, નકર એકદમ સારું દેખાય. પણ આપણે તો બસ ખાવું છે ભાઈ, એટલે આપણે કલર નથી નાખ્યો. કેમ કે કલરવાળાને ભાઈ થોડું થોડું કલરમાં પણ કેમિકલ આવતું જ હોય.
હવે આને જામવામાં કેટલીક વાર લાગશે માહી? તો જોવો ભાઈ, આમાં તો અટાણે તરીએ જામવા પણ માંડ્યું, કેમ કે જામવામાં ભાઈ વાર નહીં લાગે, 5 મિનિટ થાય કદાચ. જોવો ભાઈ, તો ખાલી 5 મિનિટ નથી થઈ હજી ત્યાં ઠરી હોત ગયું અને શેકા પાડે છે.
જરીક આમાં કઈ
જોવો, એ હોત આવ્યા છે મામા આજ. મામા અટાણે ભાઈ બેન્જામાં ટ્રાય કરે છે. તો મામા એમાં ચાર્જિંગ નહીં હોય અટાણે. ચાર્જિંગ નથી, ચાર્જિંગ અન્ય પતાવી દીધું છે નવું. ચાલો તો ભાઈ હવે બની ગયું છે અને હવે વાટ રહી આપણે ભજીયાની, પછી ખાઈ લઈએ. હાલો તો ભાઈ હવે આપણે ભજીયા બને છે, ભજીયા બની જાય એટલે આપણે હવે ખાવા બેસી જાય. જવો ભાઈ, તો હવે ભજીયા બની ગયા છે અને ઘડિયાળમાં વાગી ગયા છે 12:30 અને હવે ભૂખ પણ લાગી ગઈ છે. તો હાલો આપણે હવે ખાઈ લઈએ. જવો ભાઈ, તો હવે મરચાના છે, બટેટાવાળા છે ભાઈ. હાલો તો ભાઈ હવે થાળી ભરાઈ ગઈ છે, તો હાલો મામા બેસી જાય હવે. હાલો માહી હાલો. તો ભાઈ અટાણે ઘડિયાળમાં વાગી ગયા છે 5 અને હવે અટાણે માહી અને મામા નીકળી જાય છે, કેમ કે કાંઈસ તો ભાઈ બહુ કરી, પણ હવે 2-3 જગ્યાએ જવાનું છે એટલે રોકાતા નથી. અને આવ્યા પાછા 5-6 વર્ષે અને એક રાત રોકાણા તો એ સારું, બીજું હું આવ્યા. હાલો તો આવજો હવે પાછા.
આવજો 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 ભાઈ, બધા મજા મજા.
કઈએ આવશો પાછા?
હવે પાછા આવશો, ભગવાનનો હુકમ હશે, હુમલો નહીં આવે તો.
અરે હુમલો તમને થોડો આવે. તો ભાઈ માહી હજી આમ જોવો 70 વર્ષ થયા અને હાલે છે લંગડા, તો પણ કામ મૂકતા નથી, કામ બહુ કરે.
ક્યાંથી પેલા કામ હવે આવ્યો લક્ષ્મણ, આવ્યો. આજકાલ તમારે બધા વારો છે, આવ્યો આજકાલ. હા રાત રોકાણ આવ્યો તમે રામ ને બધા ડોહીને નહીં વાડીએ મેલી.
હા, હા, આવસ્યું આવસ્યું પાકું.
હા તો પાકું.
એ નવઘણ આઈ મૂકી
હાલો મામા આવજો.
આવજો બધા.
હાય એ બધા સીતારામ કેજો.
બધાની યાદી આપજો.
આ તમને જો ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવજો.